રાપર ખાતે પી.એમ. પોષણ યોજના અંતર્ગત તાલુકા કક્ષાની કુકિંગ સ્પર્ધા યોજાઈ. રાપર મામલતદાર એમ.કે. રાજપૂતના અધ્યક્ષ સ્થાને મધ્યાહન ભોજન યોજનાના નાયબ મામલતદાર બીજે ચાવડાના માર્ગદર્શન હેઠળ રાપર શહેરની ત્રિકમનગર પ્રાથમિક શાળા મધ્યે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના મધ્યાહન ભોજન યોજના અંતર્ગત ફરજ બજાવતા માનદ વેતન ધારકોની તાલુકા કક્ષાની કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોમ્પિટિશનમાં મિલેટ્સ એટલે કે બાજરી, જુવાર, નાગલી, રાગી જેવા સ્થાનિક જાડા ધાનની વાનગીઓને પ્રાધાન્ય આપી એક કલાકના નિર્ધારિત સમયમાં સ્થાનિક જાડા ધાનની વાનગી અને પી.એમ. પોષણ યોજનામાં પૂરા પાડવામાં આવતા અનાજના જથ્થામાંથી અન્ય સહાયક સામગ્રી, ચણાનો લોટ, તેલ, મરી, મસાલાનો ઉપયોગ કરી વિવિધ વાનગી બનાવવામાં આવી હતી. જેમાં તાલુકાની વિવિધ સાત શાળાઓમાંથી લોકોએ ભાગ લીધો હતો, જેમણે મિલેટ્સ એટલે કે બાજરી, જુવાર, નાગલી, રાગી જેવા સ્થાનિક જાડા ધાનની વાનગીઓથી બાળકોના પોષણ સ્તરમાં કઈ રીતે વધારો કરી શકાય તેમજ તેનાથી મળતા લાભ વિશે જાણકારી આપવામાં આવી હતી. તાલુકા કક્ષાની આ કુકિંગ સ્પર્ધાનું મોનિટરિંગ સુચારુ રીતે થાય તે માટે કુકિંગ સ્પર્ધાના નિર્ણાયક તરીકે રાપર મધ્યાહન ભોજન યોજનાના નાયબ મામલતદાર બાબુલાલ કે ચાવડા, તાલુકા પી.એમ. પોષણ યોજના સુપરવાઇઝર રમેશભાઈ રાઠોડ, રતનપરા પ્રાથમિક શાળા આચાર્ય ધવલભાઈ દવે, બીઆરસી અશોકભાઈ ચૌધરી, સીઆરસી રાપર સુનિલભાઈ સુતરિયા, રાણાભાઈ પરમાર, હિતાબેન પરમારની નિર્ણાયક કમિટી બનાવવામાં આવી હતી, જેમણે સ્પર્ધા દ્વારા બનાવવામાં આવેલી વિવિધ વાનગીઓની સ્વચ્છતા, પ્રેઝન્ટેશન અને સ્વાદ તેમજ વિદ્યાર્થીઓને વાનગીઓમાંથી મળતા પોષણને ધ્યાનમાં રાખી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. યોજાયેલ સ્પર્ધામાં પ્રથમ વિજેતા તરીકે રાજાભાઈ સોલંકી તાલુકાના શ્રેષ્ઠ કુક તરીકે જાહેર કરી રૂપિયા 5,000ના ઇનામ સાથે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જ્યારે દ્વિતીય વિજેતા તરીકે ભારતીબેન કોહલી રૂપિયા 4,000 અને તૃતીય વિજેતા તરીકે હંસાબેન ગોહિલને રૂપિયા 3,000ના ઇનામથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ ભાગ લેનારને રોકડ પુરસ્કાર અને પ્રમાણપત્રો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં ત્રિકમનગર પ્રાથમિક શાળાના આચાર્ય હેતલબેન પટેલ, નીરવભાઈ સોલંકી, માવજીભાઈ પરમાર, બાળુભા સોઢા સહિતના કર્મચારીઓ તેમજ શાળાના સ્ટાફ, શહેરના આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.